તો દેશમાં ચોથા તબક્કામાં 96 બેઠકો પર મતદાન. બપોરે 2 વાગ્યા સુધીમાં સરેરાશ 48 ટકાથી વધુ મતદાન થયું છે. સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં 59% વોટિંગ થયું છે, તો મધ્યપ્રદેશમાં 55%નો આંકડો વોટિંગનો અત્યાર સુધીનો સામે આવ્યો છે. ઝારખંડમાં 49% મતદાન થયું છે, તો તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં 48% જેટલું વોટિંગ સામે આવ્યું છે. તો આપ જુઓ, દેશમાં ચોથા તબક્કાનું મતદાન કે જેની શરૂઆત થઈ ગઈ હતી અને અત્યાર સુધી જે આંકડો અલગ અલગ જે રાજ્યો છે ત્યાં મતદાન થયું તેનો સામે આવ્યો છે. બપોરે 2 વાગ્યા સુધીમાં 48 ટકાથી વધુ મતદાન થયું છે. વહેલી સવારથી આપણે જોયા હતા એ દ્રશ્યો કે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાનને લઈને. પશ્ચિમ બંગાળમાં અત્યાર સુધીનું સૌથી વધારે મતદાન છે, તો તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં 48% મતદાન અત્યાર સુધી નોંધાયું છે. તો આપ જુઓ, અત્યાર સુધીના મતદાનનો જે આંકડો છે સામે આવ્યો છે. મધ્યપ્રદેશમાં 55% મતદાન.